આપણી આસપાસની દુનિયા કેટલી અજીબ છે, નહીં? અહીં ઘણા પદાર્થો એવા છે જે દેખાય છે અલગ, પણ હકીકતમાં એક જ પરિવારના સભ્યો છે. તો ચાલો આજે આપણે આલ્કોહોલ, ફિનોલ અને ઈથરના રહસ્યો ખોલીએ. આ એક એવો પરિવાર છે જેનું આખું અસ્તિત્વ ઓક્સિજન પર ટકેલું છે. ક્યારે વિચાર્યું છે કે હેન્ડ સેનિટાઇઝર જે જંતુઓનો નાશ કરે છે, પેઇન્ટ થિનર જે રંગને પાતળો કરે છે અને અમુક પીણાં, આ બધામાં શું સમાન છે? જવાબ છે એક જ તત્વ. એક એવું તત્વ જેના વગર જીવન શક્ય નથી, અને એ છે ઓક્સિજન. તો આજે આપણે શું જોવાના છીએ? સૌથી પહેલાં તો આપણે આ ઓક્સિજન પરિવારના સભ્યોને મળીશું. પછી જોઈશું કે એમના નામ કેવી રીતે પડ્યા, એ બને છે કેવી રીતે, એમનું રાસાયણિક વ્યક્તિત્વ કેવું છે અને એમની ખાસ પ્રતિક્રિયાઓ કઈ છે. અને છેલ્લે, સૌથી અગત્યનું, આપણા રોજિંદા જીવન પર એમની શું અસર છે. તો આ આખો પરિવાર, એની ઓળખ એક ખાસ વસ્તુ પરથી થાય છે, જેને આપણે કહીએ છીએ ક્રિયાશીલ સમૂહ. સમજી લો કે આ અણુનો એ જાદુઈ હિસ્સો છે જ્યાં ઓક્સિજન જોડાયેલો છે. અને બસ, ઓક્સિજન કેવી રીતે જોડાયેલો છે એ જ વાત એને એની બધી શક્તિઓ અને એનું આગવું વ્યક્તિત્વ આપે છે. ચાલો પરિવારના પહેલા અને સૌથી જાણીતા સભ્યને મળીએ, આલ્કોહોલ. એની રચના બહુ સરળ છે. વિચારો કે કાર્બનની એક લાંબી ચેઇન છે અને એના છેડે એક ઓએચ સમૂહ, એટલે કે હાઇડ્રોક્સિલ સમૂહ જોડાયેલો છે. બસ આટલી જ વાત એને આલ્કોહોલ બનાવે છે. હવે આવે છે ફિનોલ. પહેલી નજરે તો એ આલ્કોહોલનો ભાઈ જ લાગે, ખરું ને? પણ અહીં એક મોટો ફરક છે. અહીં જે ઓએચ સમૂહ છે ને, એ સીધો એક ખાસ ષટકોણ આકારના કાર્બન વલય સાથે, એટલે કે એરોમેટિક રિંગ સાથે જોડાયેલો છે. અને આ નાનકડો ફેરફાર જ ફિનોલને એકદમ અલગ પાડી દે છે. અને છેલ્લે મળો પરિવારના ત્રીજા સભ્યને, ઈથર. અહીં ઓક્સિજન કોઈ છેડા પર નથી, એ તો જાણે એક સેતુ, એક બ્રિજ જેવું કામ કરે છે, જે બે કાર્બન સમૂહોની વચ્ચે ગોઠવાયેલો છે. અને આ જ રચના એને આલ્કોહોલ અને ફિનોલ કરતાં બિલકુલ અલગ બનાવે છે. તો સૌથી મહત્વની વાત શું છે? એ જ કે ઓક્સિજન જોડાયેલો કેવી રીતે છે. આ ક્રિયાશીલ સમૂહ જ આખી ગેમ નક્કી કરે છે. એ જ નક્કી કરે છે કે કોઈ સંયોજન આલ્કોહોલ બનશે, ફિનોલ બનશે કે પછી ઈથર. ખરેખર આ એક નાનકડો ફેરફાર જ આખી દુનિયા બદલી નાખે છે. સારું, તો હવે આપણે આ ત્રણેયને ઓળખી તો ગયા, પણ એમના નામ શું છે? મતલબ કે રસાયણશાસ્ત્રીઓ એમને કયા નામે બોલાવે છે? ચાલો એ જાણીએ. રસાયણશાસ્ત્રમાં દરેક સંયોજનના બે નામ હોય છે. એક એનું ઔપચારિક નામ, જેને આઈયુપીએસી નામ કહેવાય છે. આ એનું સ્કૂલનું નામ સમજી લો. અને બીજું હોય છે એનું સામાન્ય નામ, એટલે કે એનું નિકનેમ, જે આપણે રોજબરોજ વાપરીએ છીએ. જેમ કે એન પ્રોપાઇલ આલ્કોહોલ એનું નિકનેમ છે, જ્યારે પ્રોપેન વન ઓલ એનું ઔપચારિક નામ છે.
પણ સવાલ એ છે કે આ બધા ઉપયોગી સંયોજનો આવે છે ક્યાંથી? શું એ કુદરતી રીતે મળે છે કે પછી એને બનાવવા પડે છે? ચાલો એક નજર કરીએ કે પ્રયોગશાળામાં અને મોટા ઉદ્યોગોમાં એ કેવી રીતે તૈયાર થાય છે. આલ્કોહોલ બનાવવાની એક બહુ જ પ્રચલિત રીત છે રિડક્શન. આલ્ડીહાઇડ કે કીટોન જેવા સંયોજનોમાંથી આલ્કોહોલ બનાવવામાં આવે છે. આ એકદમ રાસાયણિક રસોઈ જેવું છે. તમે એક પદાર્થ લો, એમાં સોડિયમ બોરોહાઇડ્રાઇડ જેવો પ્રક્રિયક ઉમેરો અને તમને એક નવો જ પદાર્થ, એટલે કે આલ્કોહોલ મળે છે. હવે વાત કરીએ ફિનોલની. એને બનાવવા માટે તો ઉદ્યોગો એક ખૂબ જ સ્માર્ટ પદ્ધતિ વાપરે છે. આખી પ્રક્રિયા ક્યુમિન નામના એક પદાર્થથી શરૂ થાય છે. અને આ પ્રક્રિયાની સૌથી મજેદાર વાત ખબર છે શું છે? એ એટલી કાર્યક્ષમ છે કે એમાં ફિનોલ તો બને જ છે, પણ સાથે સાથે એસિટોન જેવું બીજું એક ઉપયોગી રસાયણ પણ બને છે. મતલબ કે એક જ પ્રક્રિયામાં બે બે ફાયદા. ખરેખર એક તીરે બે નિશાન. જેમ દરેક વ્યક્તિનું પોતાનું વ્યક્તિત્વ હોય છે, એમ જ દરેક અણુનું પણ હોય છે. આ વ્યક્તિત્વ એના ભૌતિક ગુણધર્મોમાં દેખાય છે, જેમ કે એનું ઉત્કલન બિંદુ કેટલું છે, એ પાણીમાં ઓગળે છે કે નહીં. તો ચાલો, હવે આ પરિવારના રાસાયણિક વ્યક્તિત્વને જરા નજીકથી જાણીએ. ચાલો એક મજેદાર સરખામણી કરીએ. અહીં ઇથેનોલ છે, જે એક આલ્કોહોલ છે, અને મિથોક્સિમિથેન છે, જે એક ઈથર છે. બંનેનું વજન લગભગ સરખું જ છે, પણ જુઓ તો ખરા, ઇથેનોલનું ઉત્કલન બિંદુ ત્રણસો એકાવન કેલ્વિન છે, જ્યારે ઈથરનું માત્ર બસો અડતાલીસ કેલ્વિન. આટલો મોટો તફાવત કેમ? શું કારણ હોઈ શકે? આનો જવાબ છુપાયેલો છે એક ખાસ બંધમાં, હાઇડ્રોજન બંધ. આલ્કોહોલના અણુઓ એકબીજા સાથે મજબૂત રીતે જકડાયેલા હોય છે, જાણે કે એમની વચ્ચે કોઈ અદૃશ્ય ચુંબક કામ કરતો હોય. હવે આ મજબૂત પકડને તોડવા માટે, એટલે કે એને ઉકાળવા માટે વધારે ઊર્જા જોઈએ જ. અને બસ આ જ કારણ છે કે આલ્કોહોલનું ઉત્કલન બિંદુ ઈથર કરતાં ઘણું ઊંચું હોય છે. તો આપણે એમના ભૌતિક ગુણધર્મો તો જોયા, પણ એમની રાસાયણિક શક્તિઓનું શું? મતલબ કે જ્યારે એ બીજા રસાયણોના સંપર્કમાં આવે છે ત્યારે કેવો વર્તન કરે છે? ચાલો, હવે એમની મુખ્ય પ્રતિક્રિયાઓ પર એક નજર કરીએ. ફિનોલની એક ખાસ વાત છે, એની એસિડિકતા. તમને જાણીને નવાઈ લાગશે, પણ એ એલ્કોહોલ કરતાં ઘણો વધારે એસિડિક હોય છે. અને આની પાછળનું કારણ બહુ જ રસપ્રદ છે. કહી શકાય કે આ એની એક છુપી સુપરપાવર છે. તો આ સુપરપાવરનું રહસ્ય શું છે? એ એની રચનામાં જ છે. જ્યારે ફિનોલમાંથી હાઇડ્રોજન દૂર થાય છે, ત્યારે જે ઋણ વીજભાર બને છે એ એક જગ્યાએ રહેવાને બદલે આખા એરોમેટિક વલય પર ફરી વળે છે. જાણે કે કોઈ એક વ્યક્તિ પરનો બોજ આખી ટીમ વહેંચી લે, અને જ્યારે બોજ વહેંચાઈ જાય ત્યારે સ્થિરતા વધી જાય છે. બસ આ જ સ્થિરતા ફિનોલને એસિડિક બનાવે છે.
બીજી બાજુ આલ્કોહોલનું વ્યક્તિત્વ સાવ જુદું છે. એ ફિનોલની જેમ એસિડિક નથી, પણ એક બીજી કમાલ કરી શકે છે. જો એને પ્રબળ એસિડ સાથે ગરમ કરવામાં આવે તો એમાંથી પાણીનો એક અણુ બહાર નીકળી જાય છે અને એક નવું સંયોજન આલ્કીન બને છે. આ એની પોતાની એક અલગ જ શક્તિ છે. સારું, તો આપણે આટલી બધી રસાયણશાસ્ત્રની વાતો કરી, પણ આ બધું આપણા કામનું શું? આપણા રોજિંદા જીવનમાં આ પરિવાર ક્યાં જોવા મળે છે? ચાલો હવે એ જોઈએ કે આ સંયોજનો ખરેખર ક્યાં અને કેવી રીતે આપણી આસપાસ કામ કરી રહ્યા છે. આપણા જીવનમાં આલ્કોહોલનો ઉપયોગ બહોળા પ્રમાણમાં થાય છે. જેમ કે મિથેનોલ, જેને વુડ સ્પિરિટ પણ કહે છે, એ પેઇન્ટ અને વાર્નિશમાં દ્રાવક તરીકે વપરાય છે. જ્યારે ઇથેનોલ એ તો દ્રાવક તરીકે પીણામાં અને હા, આપણા હેન્ડ સેનિટાઇઝરમાં પણ વપરાય છે. પણ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે, મિથેનોલ અત્યંત ઝેરી છે. ભલે બંને આલ્કોહોલ હોય, પણ એમના ગુણધર્મોમાં જમીન આસમાનનો ફરક છે. આખી વાતનો સાર એ છે કે હાઇડ્રોકાર્બનમાંથી ફક્ત એક હાઇડ્રોજન પરમાણુ હટાવીને એની જગ્યાએ એક ઓએચ સમૂહ મૂકી દેવાથી સંયોજનોનો એક આખો નવો વર્ગ તૈયાર થઈ જાય છે. રસાયણશાસ્ત્રની આ જ તો સુંદરતા છે. એક નાનકડો ફેરફાર અને પરિણામ કેટલું મોટું! તો બસ, હવે આગલી વખતે જ્યારે કોઈ સફાઈનું પ્રવાહી, કોઈ દવા કે કોઈ જંતુનાશક હાથમાં આવે, ત્યારે એક સેકન્ડ માટે વિચારજો, શું એમાં આ પરિવારનો કોઈ સભ્ય હોઈ શકે છે? કદાચ આલ્કોહોલ કે પછી ફિનોલ. રસાયણશાસ્ત્ર આપણી આસપાસ જ છે, બસ એને ઓળખવાની દ્રષ્ટિ કેળવવાની જરૂર છે.